અકર ચકર ગોળ ચકર ભમરડી રે, તારી મારી જોડી જબર ભમરડી.
So hello YouTube family, welcome back to our YouTube channel A D M D બ્લોગ્સમાં. તો હું હું નહીં, અમે આવી ગયા છીએ એડીએમડી ગ્રુપ દર્શન અને કાનો. તો ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ ગુજરાતનું સૌથી મોટું વોટર પાર્ક એટલે કે શંકુસ વોટર પાર્ક.
સંકુલ ગાઈસ.
અને આજે ગાઈઝ ફૂલ મોજ કરવાની છે, તમે આગળ બન્યા રહેજો.
હા ગાઈસ, આપણે ફૂલ એન્જોય કરવું અને મય
આજે ફૂલ ફન કરવાનો છે. ગાઈઝ, આપણે પહોંચી ગયા હતા શંકુસ વોટર પાર્ક અને તમને ખબર જ છે કે આપણા ગુજરાતીઓ કોઈ બી જગ્યાએ જાય એની પહેલાં નાસ્તો કર્યા વગર રહે નહીં, બરાબર છે? તો આપણે પહોંચી ગયા છીએ બર્ગર કિંગ, તમે જોઈ શકો છો. મારા કાનો તો રેડી જ હોય બાકી. હા, બેગ બેગ લઈને જુઓ તો બર્ગર કિંગમાં પહોંચી ગયા છીએ. ચલો હવે જઈએ અંદર. સુપર ઇન્ટિરિયર છે નહીં? ઓર્ડર કરી દીધો?
Okay done.
શું મંગાવ્યું?
બર્ગર.
ઓકે, બરાબર. ચલો ઉપર છે બેસવાનું.
આના આને બહુ ઉતાવળ છે, ક્યાં જવાનું ભાઈ? તમારે ટ્રેન છૂટી જાય.
મહેસાણાનું ફર્સ્ટ, અરે કિંગ, મહેસાણાનું કિંગ.
આઈ જવા દો મારે ભાઈ, બ્લોગમાં થોડી શાંતિ.
ચલો હવે મળીએ ડાયરેક્ટ અંદર જ, બરાબર? શું શું છે ઇન્ફોર્મેશન આપશું ફૂલ.
ફૂલ પ્રાઇઝિંગ
સો ગાઈઝ, જો આ ટ્રેન છે બહાર, જે બધા વોટર પાર્ક અંદર આવવા માટે આ ટ્રેન આગળ જાય છે. જો કે છે ટ્રેક્ટર, પણ જ્યાં ગેટથી બધાને બેસાડીને લાવે છે અને પછી અંદર ડ્રોપ કરે છે. અમે નવ વાગ્યા પહોંચી ગયા છીએ અને અમે અડધો કલાક વેઇટ કરીને હવે અંદર એન્ટર કરી રહ્યા છીએ, બરાબર?
ના મને સમજાવો. હા, અડધો કલાકમાં એમ ક્લિયર બોલવાનું.
હા, સિરિયસલી આ માણસ બહુ વેઇટ કરાવે, બહુ લેન્ધી માણસ છે.
એના જોડે પછી ક્યારે જવું નથી.
પછી ક્યારે જવું નહીં.
અરે વાંધો નહીં, આજે આજે કાના ડુબાડવાનું થાય.
ચલો હવે તમને બતાડી અંદરની એન્ટ્રી, બરાબર છે? સો ગાઈઝ, ફાઇનલી તમે જુઓ આપણે પહોંચી ગયા છીએ શંકુસ વોટર પાર્ક. ચલો હવે અંદર બતાડીએ આપણે શું શું છે, તમે બન્યા રહેજો.
दबी दबी सी हंसी होठों पे फंसी है, गुदगुदी कर रही हवा, तू हल्ला मचा रही है, पागल सी ख्वाहिशें, खुशियों की मिली है वजह, कुछ है।
ગાઈઝ, ટિકિટ સેન્ટર પર આવી ગયા છીએ આપણે, જો, અને દર્શન ટિકિટ લેવા ગયો છે ત્યાં. દર્શન ટિકિટ લઈ લે પછી કેવી રીતના શું પ્રાઇઝીસ છે અને કેવી રીતના ટિકિટ છે, શું શું ઇન્ક્લુડ છે એ તમને હું જરૂર જણાવીશ, તો તમે બન્યા રહો આગળની ક્લિપમાં.
તો ગાઈઝ, અહીંયા અલગ અલગ ટાઈપના પેકેજીસ હોય છે, નોર્મલ ટિકિટ્સ હોય છે. તો હું હવે તમને એની ઇન્ફોર્મેશન આપીશ. તો ફર્સ્ટ છે one thousand and twelve hundred, જે રેગ્યુલર ટિકિટ ઓનલી આવે છે.
બરાબર.
પછી આ છે રેન્ટ છે, કોસ્ટ્યુમ છે, લોકરનું છે, એ ટાઈપનું છે, બધું તમે વાંચી શકો છો. ડિપોઝિટ છે અને રિટર્ન પણ મળે છે.
બરાબર.
પછી પેકેજ આવે છે, જે પેકેજ આ બધા છે જે તમને નીચે શો થઈ જાય.
હમ હમ
તો ગાઈઝ, અમે આમાં જે ફેન્ટેસ્ટિક પેકેજ છે એ આજે બાય કર્યું છે.
હમ હમ
એની અંદર અમારે ફિફ્ટીન હંડ્રેડ રૂપીઝમાં ઓલમોસ્ટ બધું કવર થઈ જાય છે, કોસ્ટ્યુમ, ફૂડ.
હમ અને આપણે ત્રણ લીધી છે, બરાબર?
ત્રણ લીધી અને લોકર એક એક્સ્ટ્રા લીધું છે.
ઓકે, બરાબર. ચલો તો હવે અંદર જશું દર્શન અને ફૂલ મોજ કરશું.
હવે ફૂલ એન્જોયમેન્ટ માટે
અને આપણે ત્રણના ઇન્ક્લુડેડ આ એક બેન્ડ આપ્યું છે ને?
હા, એક બેન્ડ આપ્યો છે.
ઓકે ઓકે, ચલો બરાબર. તો ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ. આપણે શંકુસ વોટર પાર્કના જે ટેડી બિયર છે બધા, બરાબર, અહીંયા લાઈન પર ઊભા છે. તો તમને મળાવો, આવી ગયેલો આપણા બ્લોગમાં.
ચલ કાને આપણે કોસ્ટ્યુમ લેતા આવીએ.
खुशियों की मिली है वजह, कुछ है जुनून सा, कुछ पागलपन है, सौ बातें करता ये।
ગાઈઝ, જો આપણે અહીંયાનો કોસ્ટ્યુમ લઈ લીધો છે.
આવી ગયું છે. અહીંયાના બેલ્ટો આવી ગયા છે, ડેબિટ કાર્ડ, અરે સોરી, એક એક કાર્ડ છે અને એક પેલું છે લોકરનું કી.
અચ્છા, બેલ્ટ આવી ગયા છે, બરાબર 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 બરાબર. હવે લોકરમાં જશું અને આપણા બેગ્સ ને બધું મૂકશું અને ચેન્જ કરીને તરત જ આપણે સ્વિમિંગ પુલમાં છલાંગ લગાવીએ. અરે અરે અરે, મેપ ખોલી દીધું ભાઈ. હા હા બરાબર. પણ બોલો તો ખરી, કઈ
આપણે અહીંયા જવાનું.
ક્યાં જવાનું છે?
હા, ચોવીસ નંબરમાં.
ઓકે ઓકે, બરાબર, ચલો.
करने दे ख्वाबों को बदमाशी,
ગાઈસ, ફાઇનલી અમે કોસ્ટ્યુમ પહેરીને રેડી થઈ ગયા છીએ. જુઓ તમે, શંકુશના અમે પેલા કોન્ટ્રાક્ટર રાખ્યો એવું લાગે છે.
હા, આમ આ મયંકે શંકુશનો બી કોન્ટ્રાક્ટ રાખી લીધો.
Shut up, shut up, shut up. તો ગાઈસ, ચલો હવે
વધુ એક સારી
કોન્ટ્રાક્ટર આપણો ભાઈ જ છે.
રાઈડનું ચાલુ કરીએ, બરાબર? કારણ કે અમે સ્ટાર્ટિંગમાં રાઇડ્સ જ કરશું એટલે.
અને એના માટે મયંકભાઈ સવારે છ વાગે ઉઠીને દોડી દોડીને આવ્યા છે.
સાચી વાત, સાચી વાત છે, સાચી વાત છે. ચલો તો મળીએ રાઈડમાં, ચલો.
ढूंढे चलो कुछ ठिकाने नए, होने दे पगली पगली सी नादानियां।
ફાઇનલી આપણે વોટર પાર્કમાં આવી ચુક્યા છીએ. જો દર્શન, ફૂલ મોજ. પણ ચલાય તો ખરી નાવ, આપણી નાવ.
અલ્યા ભાઈ, હું ચલાવવા વાળા નહીં આયા. ક્રેઝી રિવર કે આને મયંકને કઈ ખબર નહીં પડતી ગાયના ક્રેઝી રિવર કહેવાય, આમાં એ જાતે જ આગળ જાય.
અરે ભાઈ, અરે ભાઈ, અરે અરે, આ પર તું હાથ તો ફેલાય થોડા.
તો ગાઈઝ, અમે અત્યારે હાલ તો પહેલા મેટવાળી રિવરમાં, અમે મેટવાળી રાઇડર્સમાં જવાના હતા ગાઈઝ, બટ એમાં એવું થયું, એમને એવું કીધું તમે પલળેલા નથી, તો હાલ તમે લેઝી રિવરમાં જઈને થોડા પલડો, જેના કારણે
હા, કારણ કે રાઈડમાં પછી આપણા જે બેગ છે પછી ઘસાઈ જાય એટલા માટે,
હા એના કારણે અને સ્કિનમાં કોઈ હાર્મફુલ કંઈ થાય નહીં એના કારણે.
એના કારણે અમે ભીગો આયા છીએ ગાઈસ. તો હવે જો હું છલાંગ મારવા જઈ રહ્યો છું. જો ગાઈસ, આ દર્શન જો. હા ભાઈ,
હા, અંદર હવે તું અંદર આય, હું બહાર જાઉં. આઈ જા. ના એક ના એક લાય ગાઈઝ.
आज ब्लू है पानी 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 और दिन भी सानी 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 सानी।
અમે પહેલો રાઉન્ડ મારીને આવી ગયા છીએ, કારણ કે અમારે જવાનું હતું પહેલા રાઈડ પર, બરાબર છે? તો અમે રાઈડ પર ના ગયા કારણ કે અહીંયા પહેલો રાઉન્ડ મારવાનો હતો. હા
શું શું કહો છો ભાઈ તમે?
હા, બ્લોગ બનાવીએ છીએ ને ભાઈ.
હા ભાઈ, આપણે આપણે એડીએમડી બ્લોગમાંથી છીએ.
બોલો, તમે ઓળખો છો અમને?
એટલે આપણા ગાઈઝ, અરે યાર સબસ્ક્રાઈબર મળ્યા મયંક.
વાહ,
અરે યાર
એવું છે? શું નામ છે તમારું? ગાઈઝ, આપણાને સબસ્ક્રાઈબર મળ્યા છે, જુઓ. બોલો બોલો બોલો.
શું નામ ભાઈ તમારું? હા ભાઈ, આ આ અંશ ગુપ્તા.
અંશુ ગુપ્તા, એવું છે?
હા ભાઈ,
અરે યાર, thank you so much યાર. તો તમે એકલા જ આવ્યો છો અહીંયા? અરે સરસ, લો યાર, તો ભાઈ આપણી જોડે જ ફરો યાર.
આપણા ગ્રુપ આપણા ગ્રુપમાં જોઈન કરાવો.
તમે તમે બ્લોગમાં બી આવી જશો, બરાબર? હા, thank you so much. ચલો, તો આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે, મળીએ.
ચલો ગાઈઝ, મળીએ નેક્સ્ટ રાઈડમાં.
ચલો, જો અમે રાઈડ માટે જઈ રહ્યા છીએ, બરાબર? જો ભાઈ, આનો બી બધા છોકરાઓને બધાને ટી શર્ટ કરાવી દીધી છે, દર્શન બર્શન જો. ચલો હવે, અને અમારા સબસ્ક્રાઈબર જો.
અને કેરીઓ કેરીઓ
હાય અંશભાઈ, કેમ છો? મજામાં?
માતા કી.
તમે જોડે જોડે રહો છો બાકી યાર.
તમે તમારી
ગાઈઝ, મસ્તી મસ્તી કરી છે, આપણા ફ્રેન્ડ જ છે, હા, આપણા ન્યૂ જોઈનિંગ છે.
કાનાની કોલેજ ફ્રેન્ડ છે.
અરે ગાઈઝ, દર્શન તો ઝટકી ગયું છે પાણી જોઈ. જો તો હવે રાઇડ્સ પર આવી ગયા છે, તમે જો, તમને બતાડું. ચલો હવે બાય ગાઈસ, હું જઉં છું, આમાં જઉં ને.
બાય બાય.
ચલો ગાઈસ, તમે. ઓ ભાઈ, અરે ગાઈસ, ઓ ભાઈ, સુપર. અરે ગાઈસ, જોરદાર. અરે ભાઈ, ગાઈસ, સેકન્ડ ટાઈમ. અલે આમાં જા.
અરે હું આમાં જઈશ, ચાલ બોલા ગયા.
સો ગાઈસ, ચલો સેકન્ડ ટાઈમ જઈએ છીએ આપણે, બરાબર? અરે ભાઈ સાહેબ, સુપર સુપર.
ગાઈસ, કેવી મજા આવી?
અરે સુપર મજા આવી યાર.
तेरी कर तूने ये बात न मानी।
आज ब्लू है पानी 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 और दिन भी sunny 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 आ जाओ।
ફાઇનલી ગાઈસ, આપણે બે રાઇડ્સ પતાઈ ચૂકી છે, બરાબર?
બે બે રાઇડ્સ નહીં, બે પાર્ક.
હા, એટલે બે પાર્ક પતાઈ પતી ગયા છે, બે પાર્ક, બરાબર છે. અને હવે જો કાનો ને આ બે રેડી થઈ ગયા છે, જાય છે. હવે આમાં એક ટ્યુબમાં બે જણા જઈ શકે છે, તો કાનો અને અંશ જાય છે, આપણો સબસ્ક્રાઈબર, અને હું અને હું અને દર્શન જઈએ છીએ.
પછી અમે જઈશું.
ફૂલ એન્જોય કરીએ છીએ ગાઈસ, તમને ફૂલ મજા આવશે, તો તમે બન્યા રહો. હવે આ બ્લુ વાળી રાઈડમાં ઓપન છે રાઈડ. કઈ પેલી ટ્યુબ લેવાની? શું કહેવા માંગશો ગાઈસ તમે?
મજા આવી ગઈ, બહુ બહુ મજા આવી.
ફૂલ પૈસા વસૂલે ને વોટર પાર્કના? બસ તાણ. ચલો, હવે દર્શન આગળ બેસશે, હવે દર્શન આગળ બેસશે.
ના તું બે.
અરે ભાઈ, અરે ભાઈ સાહેબ, ઓ ભાઈ, ઓ ઓ ભાઈ, ઓ ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, ફૂલ મોજ.
એ હવે નોર્મલ થઈ ગયું, મયંક, હવે નોર્મલ થઈ ગયું.
ઓ ચલો, આપણે આ રાઈડમાં એન્ટ્રી લઈ લીધી છે, તમે જો તો પછી યાર. ચલો હવે ગાઈસ, આપણી પબ્લિક ઉપર ચડીએ છીએ અને ફૂલ મોજ કરીએ ગાઈસ. સિરિયસલી ગાઈસ, તમને કહેજો કેવી મજા આવે છે આ વ્લોગ ઘરે બેઠા જોવાની, બરાબર? પણ અમને અહીંયા લાઈવ જે રાઈડ્સો છે, કારણ કે હું શંકુશમાં ત્રણ ચાર વાર આવેલું છું, પણ રાઈડો ફર્સ્ટ ટાઈમ કરું છું. એના માટે જ અમે વહેલા નવ વાગે અહીંયા ટચ થઈ ગયા હતા કે અમે સ્ટાર્ટિંગ છે ને બધી રાઈડો જ કરીએ. તો ચલો, અમે જો તમે બતાડું રાઈડ્સ. આ છે રાઈડ, જો ગાઈસ. હવે આવશે આ બાજુ. ઓ ભાઈ, જો ગાઈસ, મજા આવશે. ચલો ચલો ચલો. રાઈડ છે તે સિક્સ પર્સનની છે અને આ ફોર પર્સનની છે. એમાં અમારું ગ્રુપ ફોર પર્સનનું જ છે, બરાબર? તમને બતાડું, જો અમારું ગ્રુપ ફોર પર્સનનું જ છે ગાઈસ. ચલો ચલો ચલો, આવી ગયું છે ગાઈસ. હવે ભારત માતા કી જય, ભારત માતા કી જય, ભારત ગાઈસ. ચલો, હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. ઓ આપણા છોકરાઓ જમવાનું લઈને આવી ગયા છે, તમને બતાડું. જો આપણો subscriber, thank you so much guys, લઈને આવ્યા. છાસ છાસ લાવી હતી ને? દર્શન શું લઈને આવ્યો ખાવામાં? ઓકે, ચલો તો પછી ભૂકા કાઢીએ બરાબરના, બરાબર છે.
હવ ચલો મળીએ જમીને.
સરપકરા સરપકરા.
ચલો હવે જમીને આવી ગયા છીએ આપણે, અને જો તમને બતાડું વેવ પુલ પર આવી ગયા છીએ. હાલ તો વેવ ચાલુ નથી થઈ, બે વાગ્યા પછી વેવ ચાલુ થશે. સોંગ બોંગ ચાલુ થઈ ગયા છે, પબ્લિક આવી ગઈ છે, પણ હજી એક બે રાઈડ છે અહીંયા, તો આપણાને થયું લાવો કરી લઈએ. હે શું કેવું છે, રાઈડો કરી લઈએ ને?
ચલો, આ બાજુ જઈએ.
ચલો તો મળીએ. જો દર્શન લોકો જાય છે આ રાઈડ કરવા, આપણે વ્લોગિંગ કરવાનું છે એટલે આપણે નથી જઈ રહ્યા, દોડતા દોડતા જાય છે. જો હવે હમણાં આવે એટલે બતાવડું તમને. સો ગાઈસ ફૂલ ફૂલ થાકી ગયા છીએ બરાબર. દર્શન તો ઉપરથી પડી પડીને પડી પડીને એવો થાક્યો છે ને બોસ.
ના ભાઈ ના, હજુ ફૂલ એન્જોય કરવાનો હજુ.
સૌથી વધારે રાઇડ્સો અમને અમે બે કરી છે.
હા હો, આ અમને કારણ કે મારે તો વ્લોગ બનાવવાનું હતું એટલે ફોનમાં ચાર્જિંગ નહોતું બરાબર, તો મારે ચાર્જિંગ કરવાનું હતું, તો મેં એટલી બધી રાઇડ્સો કરી નહીં, અને અમુક જગ્યાએ ફોન અલાઉડ નહોતા, અને આપણે આ ચેન ને એવું કંઈ અલાઉડ હતું નહીં, એટલે હવે આ ચેન તો આપણે કઢાય નહીં, તો એના માટે બસ એ થોડો નેગેટિવ પોઈન્ટ છે અહીંયાનો કે ચેન ને એવું કંઈક પહેર્યું હોય તો રાઇડ્સ નથી કરવા દેતા એમ. હવે સો ગાઈસ જો વેવ ચાલુ થઈ ગઈ છે.
ગાઈસ, ગુજરાતનો બિગેસ્ટ વેવ પુલ છે, ફૂલ એન્જોય કરવાનું છે.
યસ, ગુજરાતનો બિગેસ્ટ વેવ પુલ છે આ, જો તમને દેખાય છે.
કાનૂન બતાય, કાનૂન બતાય. એ રહ્યો જો ગાઈસ, અમે તમને કાનો બતાવીએ. જો ચશ્મા મૂકવા ગયો છે કે એન્જોય કરવા ગયો છે? ઓ ભાઈ,
Hi guys, full enjoy.
આપણે એને ફોનમાં બતાવીએ.
सनसेट का टाइम हो, ठंडी ठंडी रेत हो, let's go to party यार, मुझसे ना अब वेट हो। म्यूजिक चला दो, शुरू करो, पारी हो गई देर, बोतल पिला दो मुझको बस फिर यार, I don't care.
आज ब्लू है पानी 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 पानी।
पानी और दिन भी सानी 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 सानी। आ जाओ ऑन the beach यार, फोटो मेरी खींच, फूटी किस्मत होगी तेरी कर तूने ये बात न माने।
आज वो है पानी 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 और दिन भी सानी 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 सानी। आ जाओ ऑन the beach यारा, फोटो मेरी खींच, फूटी किस्मत होगी तेरी जब तूने ये बात न माने।
સો ગાઈઝ, ફાઇનલી ચલો ફ્રેશ થઈને નહીં ધોઈને આપણે નીકળી ગયા છીએ પાછા. યાર, થોડું દુઃખ લાગી ગયું છે કારણ કે ફૂલ ફૂલ આખો દિવસ એન્જોય કર્યો. બાકી સુપર. હા દર્શન, આખો દિવસ બહુ એન્જોય કર્યો જોરદાર નહીં?
મજા આવી ગઈ,
બાકી થાકી ગયા હજી એવું લાગે આમ પાણીમાં તરીએ આમ આખું શરીર એવું ફીલ થાય એમ.
બહુ ફૂલ એન્જોય.
પણ સિરિયસલી જોરદાર મજા આવી ગાઈઝ, સુપર. પાઈ પાઈ શું કહેવાય, આમ કહેવાય ને,
ક્યાં કહેના ક્યાં થા?
યો મેન.
અરે કાનાજી બોલ્યા બોલ્યા.
આઈ ગયો એક આય.
તો ગાઈઝ, જો અહીંયા લોકરના અને કોસ્ચ્યુમના ડિપોઝિટ જે આપણે ભરીએ છીએ એના
એના કંઈક પૈસા રિટર્ન મળે છે વન ફિફ્ટી પર પર્સન.
રિટર્ન મળે છે, બરાબર? હા, વન ફિફ્ટી પર પર્સન રિટર્ન મળી જાય છે. તો આપણો ફ્રેન્ડ એ લેવા ગયો છે, બરાબર? અને શું થાક્યા છીએ બોસ, જોરદાર. એટલે અમને થયું કે લાવો હવે બ્લોગમાં હવે કંઈ છે નહીં તો હવે એન્ડિંગ જ કરી દઈએ, બરાબર? એન્ડિંગ જ કરી દઈશું, હજી થોડું આગળ જઈએ.
હજુ શું કે બહાર આપણે જઈએ પછી થોડો રિવ્યુ આપશું ને પ્રોપર.
હા, બરાબર છે, રિવ્યુ આપીએ ચલો આજનો, બરાબર? કાના, કંઈક તો બોલ યાર તું આખા બ્લોગમાં.
જો ભાઈ, મજા આવી ગઈ આજે તો અહીંયા. તમે લોકો પણ રજાઓના દિવસે આવો અને તમે પણ મોજ કરો આવીને.
હા, યસ, કારણ
અને જો ટાઈમ મળે તો આડા દિવસે પણ તમે આવી શકો છો. આડા દિવસે એટલી ભીડ હોતી નથી.
ઓય, મારું એવું કેવું છે, હવે કાનાન છે ને પાછા સીધા ડાઇનિંગ હોલમાં લઈ જવું પડશે.
યસ યસ હું એ જ કહેવાનો હતો કે કાનાનો એક ડાયલોગ ફેમસ છે આપણી યુટ્યુબ ચેનલનો, કે એને નથી ખબર એમ. એ જે દ્વારકા તમે લોકો ગયા હતા ને, એમાં એ ડાયલોગ તું બોલે તો ડાઇનિંગ હોલ, એ બહુ જ ફેમસ છે એમ.
બહુ ફેમસ છે.
લોકો બહુ જ કે એના વખાણ કરે કે આ ભાઈ જોરદાર બોલે એમ. એટલે એ આપણા ચેનલનો ફેમસ છે એમ એ.
તો હવે જોઈએ, બીજી વાર કદાચ દ્વારકાની ટ્રીપ આવી પણ શકે છે.
એવું?
યસ,
હા, હવે ભાઈનો બર્થડે બી આવી રહ્યો છે એટલે. જો આપણે રિટર્ન આવી ગયા છીએ, બરાબર? તમને બતાડું, આ છે મહેસાણાનો મેઇન હાઈવે.
તમે પણ આવો અહીંયા અને જલસા કરો આવીને.
અરે સુપર જલસા કરવાની બહુ જ મજા આવે છે એમ અહીંયા. અને એક દિવસ તો ટાઈમ કાઢીને આવવું જ જોઈએ. સન્ડે ના આવતા ગાઈસ, સન્ડે બહુ જ ભીડ હોય છે, તો ચાલુ દિવસે અવાય એમ.
અને અને ઓવર પ્રાઇસ બી હોય છે.
અને ઓવર પ્રાઇસ બી હોય છે એવું છે. તો દર્શન, તું શું કહેવા માંગીશ આ વોટર પાર્કમાં?
વોટર પાર્ક સારો છે, બટ આમને છે ને કંઈક યુઝર ગાઈડલાઈન જેવું કંઈક ઓનલાઈન અપલોડ કરવું જોઈએ, જેના કારણે આપણે જે આ ચેન્જ છે, પછી વોચ છે, વીટી છે, એનો બધાનો પ્રોબ્લેમ થાય છે.
બરાબર.
તો એમને પહેલાં એવું કહેવું જોઈએ કે લોકરમાં મૂકીને આવો.
હા, એટલે આ રાઇડ્સોમાં જે છે એમાં બી ના પાડે છે, બરાબર? તો એ લોકોને એવું કહેવું જોઈએ એમ. બાકી તો પ્રોપર મજા આવી છે. બસ એ જ નેગેટિવ એમની એ વસ્તુ હતી કે જ્યાં રાઈડ ઉપર જઈએ છીએ ને ત્યાં જ એ લોકો ના પાડે છે એમ. બીજું અંશભાઈ, કેવી મજા આવી તમને?
બહુ ખૂબ સરસ લાગ્યું,
અને આ વ્લોગિંગમાં તમે આજે જોડાયા, તમને કઈ અલગ એક્સપિરિયન્સ આવ્યો કે નહીં?
બહુ સરસ,
હા,
બહુ ગમ્યું અમને અહીંયાની વોટર સ્લાઇડો ને બધું સારું લાગ્યું, સારું છે એમ તો.
એવું એવું હા હા. અને આપણા વ્લોગિંગમાં કેવી મજા આવી તમને? વ્લોગિંગમાં
બહુ બહુ મજા આવી, મજા આવી.
બહુ મજા આવી ગઈ.
બહુ મજા આવી ને? બસ તો ગાઈસ ચલો હવે આ વ્લોગને એન્ડ કરીએ, બરાબર છે?
બાય બાય.
તો બસ તમને આ વ્લોગમાં કઈ ક્લિપ સારી લાગી કોમેન્ટમાં કરજો, અને ચેનલ પર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને વ્યૂ વધારો ગાઈઝ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર છે?
ચેનલ જોવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ચલો તો મળીએ કોઈ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય.
एक तू हूँ मैं हूँ और सी साइड पे पानी का शोर, आजा मेरी बाहों में गर्ल।